વિદ્યાર્થીઓમાં કોઈ પણ જાતનો ધોરણ દસનો ડર ન રહે એવો માહોલ જે શિક્ષણ વિભાગ અને જે અલગ અલગ સ્કૂલો છે તેમના દ્વારા ઊભો કરવામાં આવ્યો છે. અહીંયા જોઈ શકાય છે કે વિદ્યાર્થીઓ જે છે તે જરા પણ ટેન્શનમાં જોવા મળતા નથી. આ આ તરફ જે વિદ્યાર્થીઓ છે તેની અંદર ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. એ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. ઘણા વર્ષો પહેલા વિદ્યાર્થીઓની અંદર, બેટા બેટા શું કહેશો, કેવી તૈયારી?
તૈયારી તો સારી છે.
કેવી તૈયારી બેટા?
ફૂલ તૈયારી છે, બધું આવડે છે.
અચ્છા, કયો વિષય છે આજે?
ઇંગ્લિશ.
અચ્છા, અંગ્રેજી છે. અંગ્રેજીમાં શું પૂછાય, કયો એસે પૂછાય એવું લાગે છે?
એસેમાં તો જનરલી વુમેન વિશે વધારે પૂછે છે, વુમેન એમ્પાવરમેન્ટ વિશે, અને કોવિડ નાઇન્ટીનનું પણ આવી શકે છે કદાચ.
બાકી બીજા કયા વિષય પૂછ, કયા નિબંધ અથવા તો વાર્તા લેખન?
વાર્તા લેખનમાં તો જનરલી એક રાજાનું આવે છે, પછી
અચ્છા, કેવી તૈયારી કેવી છે?
તૈયારી તો ફૂલ છે, ઘણી બધી એક્ઝામ દીધી છે એટલે.
અચ્છા, માતા પિતાની પણ ક્યાંક જે કસોટી લેવાતી હોય છે, પરીક્ષાની પણ કસોટી, તમે શું કહેશો, કેવો માહોલ?
માહોલ એકદમ સરસ છે. છોકરાઓ બધાએ તૈયારી કરીને જ આવ્યા છે. આ તો કોમ્પિટિશન એન્વાયરમેન્ટને લીધે બધાને એકબીજાનું પિયર પ્રેશર છે. બાકી આમાં ડરવાનું નથી. લાઈફમાં એ લોકોને આવી કેટલી ચેલેન્જ આવવાની જ છે. આ નહીં તો બીજે બધે ઓપોર્ચ્યુનિટી મળશે જ. છોકરાઓને ઓપોર્ચ્યુનિટી મળવાના તકો ઘણી છે. ઇન્ડિયામાં પ્રોગ્રેસ એટલો છે, આ બધા છોકરાઓને એના લાયકનું, એના અનુરૂપનું કામ મળી રહેશે.
ચોક્કસ ભારત એ ડેવલપિંગ કન્ટ્રીની અંદર અત્યારે હરણફાળ ભળી રહ્યું છે.
જી.
આ તરફ વિદ્યાર્થીઓને આકવાર આવકારવા માટે અલગ અલગ જે ધોરણના વિદ્યાર્થીઓ છે તેની અંદર પણ જબરજસ્ત ઉત્સાહનો માહોલ, એટલે કે વિદ્યાર્થીઓમાં કોઈ પણ જાતનો ડર ન રહે તે પ્રમાણેનો માહોલ રાજકોટની અંદર અલગ અલગ સ્કૂલોની અંદર જોવા મળી રહ્યો છે.
જી. જી.